ખેરાલુ વિધાનસભા વિસ્તારના ખેડૂતો પાયમાલ, વળતર માટે કિસાન સંઘની માંગ. ખેરાલુ વિધાનસભા વિસ્તારના વિવિધ ગામડાઓમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના રવિ પાકોને ભારે નુકસાન થયું છે અને ખેતરોમાં પાક બગડતા ખેડૂતો આર્થિક મુશ્કેલીમાં મુકાયા છે. આ પરિસ્થિતિને ધ્યાને રાખીને કિસાન સંઘના નેતા કીર્તિભાઈ અને દિનેશભાઈની આગેવાનીમાં ખેડૂતો દ્વારા રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેરાલુ ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. કિસાન સંઘના નેતાઓ અને આગેવાનોની મુખ્ય માંગ છે કે તાત્કાલિકપણે સર્વે કરી પીડિત ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે. કિસાન સંઘના નેતાઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે હાલ કમોસમી વરસાદના કારણે ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાકો બરબાદ થયા છે અને ખેડૂતો પાયમાલીની કગાર પર આવીને ઊભા છે. તાત્કાલિકપણે ખેડૂતોને વળતર આપવામાં આવે અને લોન પર પણ માફી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેરાલુ વિધાનસભા વિસ્તારના ખેડૂતો કમોસમી વરસાદના કારણે પાયમાલીની કગાર પર આવીને ઊભા છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં. કમાજી, ખેરાલુ તાલુકામાં ખેડૂતોને કમોસમી વરસાદથી કેટલું નુકસાન છે?
ખેરાલુ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને બહુ જ નુકસાન છે, બધું પૂરેપૂરું નુકસાન થઈ ગયું.
કયા કયા પાકોમાં નુકસાન ગયું છે અને કેવી પરિસ્થિતિ છે?
કપાસ, મગફળી, ગવાર, આ બધા પાકોમાં બધું નિષ્ફળ જ ગયું છે.
આપને પણ ખેતીમાં મગફળીનું વાવેતર કર્યું હતું, શું પરિસ્થિતિ છે?
આપણા મગફળીના ખેતરમાં આ જો આ મગફળી બધી ખરાબ થઈ ગઈ, બધી બગડી ગઈ.
કેટલી મગફળી હતી આપણે?
આપણી મગફળી 4 વીઘા.
જી, આજુબાજુના ખેડૂતોમાં બીજી ખેતીમાં કેવું છે?
આજુબાજુના ખેડૂતોમાં બીજાના બધે મગફળી છે, ગવાર છે, કપાસ છે, બધાના ફેલ ગયા.
શું માંગ છે આપની સરકાર જોડે?
આપણે સરકારે આનું વળતર આપે એવી માંગ છે.
કડવોજી.
કળવાજી, શું પરિસ્થિતિ છે ખેડૂતોની?
ભાઈ, ખેડૂતના પરિસ્થિતિમાં તો ઉનાળું તો ના પાકવા દીધું, એ ના પાકવા દીધું, પણ મગફળીમાં ફેલ ગયા, ગાળમાં ફેલ ગયા, કપાસ પણ ફેલ ગયા, કશું જ નહીં.
જી, શું માંગ છે આપની સરકાર જોડે?
શું કરવાનું? સરકાર હાલે એ માગ, અમે કોઈ હાલે વર્તન તો બરોબર છે, તો કોઈ ઉપાય રહ્યો નહીં.
બરાબર. ખેડૂતોની હાલ પરિસ્થિતિ કેવી છે?
એકદમ નરમ, કોઈ ઉપાય જ નહીં.
આમ તો કે દવા પીએ એટલું છે.
અમે છેલ્લી દવા હાલે સરકાર તો પીએ એટલી વાર છે, નકર કશું જ નહીં. એમ.
કીર્તિભાઈ, શું કહેશો, ખેરાલુ પંથકમાં કમોસમી વરસાદને પગલે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
હું કીર્તિભાઈ ચૌધરી, ખેરાલુ તાલુકા કિસાન સંઘ પ્રમુખ. આ કમોસમી વરસાદને લઈ અને ખેડૂતોના પાકમાં અને પશુપાલન માટેનું જે ઘાસચારાને એટલું બધું નુકસાન થયેલ છે કે ખેડૂતોની દયનીય હાલત છે. ખેડૂતોની ફરીથી પરિસ્થિતિ છે જ નહીં. એટલે અમે મુખ્યમંત્રી સાહેબશ્રી, કૃષિમંત્રીશ્રીને વિનંતી કરવા અને આવેદનપત્ર આપીએ છીએ કે ભાઈ, અમારે વળતર વધુમાં વધુ ચૂકવાય અને ખેડૂતોને દેવું છે એ માફ કરવામાં આવે, એના માટેની રજૂઆત આજે અમે કરી છે.
કીર્તિભાઈ, ખેડૂતોને હાલ કયા કયા પાકોમાં નુકસાન થયું છે?
ખેડૂતોના દરેક પાકમાં નુકસાન જ છે. વાવેતર કરેલા જે વાઢી લીધા છે એમાંય નુકસાન છે, જે નથી વાઢ્યા એ પણ પડી ગયા છે. મગફળીમાં પુષ્કળ નુકસાન છે, જે કપાસમાં નુકસાન છે, ગવારમાં, દરેક દરેક પાકમાં કમોસમી વરસાદે નુકસાન માટે જ હોય છે અને દરેક ખેડૂતની પરિસ્થિતિ ભયંકર રીતે ખરાબ છે. એનો કોઈ ઉપજ થાય એવી પરિસ્થિતિમાં જ નથી ખેડૂત અને મોંઘવારી વધે જાય છે, એના અનુસંધાને પાક પણ અને પાકના ભાવે નહીં મળતા અને કોઈ છે જ નહીં એમ.
આપે આવેદનપત્ર કઈ કઈ જગ્યાએ પહોંચતું કર્યું છે?
અહીંયા મામલતદાર સાહેબશ્રી, પ્રાંત સાહેબશ્રીને આપ્યું છે, કૃષિમંત્રી સાહેબશ્રીને આપ્યું છે, કલેક્ટર સાહેબશ્રી મહેસાણાને આપ્યું છે અને મુખ્યમંત્રી સાહેબશ્રીને રજૂઆત કરી છે કે વધુમાં વધુ વળતરની ચૂકવણી થાય અને ખેડૂતોના દેવા માફ થાય તો જ ખેડૂતની પરિસ્થિતિ પ્રમાણે ઊભો થઈ શકે. બાકી ખેડૂતની કોઈ હાલત છે નહીં અને આવનાર સમયમાં ખેડૂત સુસાઇડ ના કરે એવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ બાબતમાં ધ્યાન ચોક્કસ લે અને ખેડૂતોને થાય અને બનતા પ્રયત્નોથી જેટલી બને એટલી વધુમાં વધુ સહાય અને મદદ કરે એવી અપેક્ષા.
દિનેશભાઈ, શું કહેશો, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું ખેડૂતો તરફથી?
આજે ખેડૂતો તરફથી આવેદનપત્ર એ માટે આપવામાં આવ્યું છે કે ખેરાલુના પંથકની અંદર અને સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ થયેલ છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન અને હાલાકીનો ભોગ બનવું પડ્યું છે. એટલે સરકાર એનો યોગ્ય વળતર આપે અને લોન માફીની બાબતમાં સરકાર વિચારે. આજે ખેડૂતોને ખેત પેદાશોમાં અને પશુપાલનમાં પારાવાર આજે નુકસાની વેઠવી પડી છે. માટે સરકારશ્રીને અમે સીધી ભલામણ કરીએ છીએ વિનંતીપૂર્વક કે અમારા ખેડૂતોને આના માટે યોગ્ય વળતર આપે, એ માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને એ પણ ભારતીય કિસાન જે આ ભારતીય કિસાન સંઘ ખેરાલુના પ્રમુખ કીર્તિ ચૌધરીને હાજર રાખી અને આ આવેદનપત્ર આપેલું છે.
દિનેશભાઈ, ખેરાલુ વિધાનસભામાં કેટલા ગામડાઓમાં નુકસાન સેવાઈ રહ્યું છે?
ખેરાલુ વિધાનસભામાં અમારા લગભગ 2.5 તાલુકા આવે છે. એ અઢીએ અઢી તાલુકામાં કોઈ ગામ એવું બાકી નથી જ્યાં નુકસાન ના થયું હોય. દરેક જગ્યાએ નુકસાન થયેલ છે.
કયા કયા પાકોમાં ખાસ કરીને વધુ નુકસાન જોવા મળ્યું છે?
ખાસ કરીને દિવેલ તેમજ આ ગવાર અને મગફળી આજે લણણીની સિઝન આવેલી એવા પાકોની અંદર પણ નુકસાન છે, કોહવાઈ ગયું છે અને એ પાણી એના પર ફરી વળ્યું છે. અને વાવેતરના પાક જેવા કે રાયડો, આજે વાવેતરનો પાક ગણાય આ સિઝનની અંદર, એ પણ બિલકુલ મૃત હાલતમાં આજે જોવા મળી રહ્યો છે.